Welcome. આજના વિડીયોમાં વાત કરવાની છે બાળકોને ભણાવવાનું માધ્યમ. આ સમયગાળો પણ છે કે બાળકોને ભણાવવા માટે કયો કોર્સ, ક્યાં કઈ કારકિર્દી એને અપાવવી. તો આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે બાળકોને ભણાવવા માટેનું માધ્યમ. અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ તો ઘણા બધી પ્રશ્નો ફોનથી આવા થતા હોય છે. એક બહુ મહત્વનો મુદ્દો છે બાળકના જીવનને શૈક્ષણિક રીતે આગળ લઈ જતા પહેલાં કે આ મુદ્દા ઉપર વિચાર કરી લેવામાં આવે. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે બાળક છે એને ઇંગ્લિશ માધ્યમમાં ભણાવવાનું કે ગુજરાતીમાં. તો બંને જે માધ્યમ છે ગુજરાતી અને ઇંગ્લિશ, એના એક એક મુદ્દા ઉપર આપણે ચર્ચા કરશું. પણ બેઝિકલી ભાષાનો ભણવામાં અને જીવનમાં કયા પ્રકારનો ઉપયોગ છે, કેટલી હદે એનું મહત્વ છે, એની પણ પહેલાં ચર્ચા કરી લઈએ. તો ઇમ્પોર્ટન્સ ઓફ લેંગ્વેજ એટલે કે ભાષા છે એ જીવનમાં કેટલી જરૂરી છે. તો બેઝિકલી આપણે વિચારીએ તો ભાષા છે એ માત્ર ને માત્ર કોમ્યુનિકેશન છે. એક વ્યક્તિ બીજા કોઈ વ્યક્તિને વાત કહેવા જે માંગે છે એ વ્યક્તિ સામેવાળો વ્યક્તિ છે એ વાતને સમજી જાય એટલે ભાષાનું કામ અહીંયા પૂરું થઈ જાય છે. તો ભાષાને જીવન કરતાં વધારે મહત્વ આપવાની કોઈ પ્રકારની જરૂરિયાત છે એ છે નહીં. આના આના હજારો ઉદાહરણ છે એ આપણે સોસાયટીમાં, ઇતિહાસમાં મળી રહી છે. તો ભાષાનું મહત્વ કેટલું છે કે જ્યારે એક વ્યક્તિ કંઈ વાત કહેવા માગે છે ત્યારે સામેવાળો વ્યક્તિ છે એ સમજી જાય છે અને આપણે ભાષા કહીએ. ઉદાહરણ તરીકે હું ના પાડવા ઈચ્છતો હોઉં તો હું નો પણ કહું, હું ના પણ કહું, અને જો બે ભાષાઓ છે એ અવેલેબલ નથી ને હું ખાલી માથું હલાવી દઉં તો વ્યક્તિ સમજી જાય કે આ વ્યક્તિ ના પાડવા માગે છે. તો ભાષાની વેલ્યુ એટલી છે. પણ એજ્યુકેશન ક્ષેત્રમાં ભાષાની વેલ્યુ છે એ થોડી ઘણી અથવા તો વધારે માત્રામાં બદલતી જોવા મળે છે. તો આપણે ચર્ચા કરીએ કે ભાષાનું મહત્વ છે એ કઈ રીતે છે. ઐતિહાસિક પાત્રો લઈ લ્યો તો મારા પ્રિય બે દાર્શનિકો છે એની જ વાત કરીએ તો ઓશો રજનીશ છે, એના પ્રવચનો હું જ્યારે સાંભળતો હોય તો ઇંગ્લિશમાં પણ ઉપલબ્ધ છે અને હિન્દીમાં પણ ઉપલબ્ધ છે. પણ સાંભળવાવાળા લોકો સાંભળવાવાળા લોકો છે એ કોઈ પણ રીતે એને સાંભળે છે. એ ઇવન ઇંગ્લિશ જાણે છે, ઇંગ્લિશ નથી જાણતા, હિન્દી જાણે છે, નથી જાણતા, તો ટ્રાન્સલેશન કરીને ગોતીને કોઈ પણ જે કૃષ્ણમૂર્તિના બધાય જે પ્રવચનો છે એ આખા ઇંગ્લિશમાં ઉપલબ્ધ છે. તો વ્યક્તિઓ સાંભળવાનો પ્રયાસ કોઈ પણ રીતે કરે છે અથવા તો એને ટ્રાન્સલેટ કરી લે છે. તો કહેવાનો મતલબ એવો છે કે ભાષા મેટર નથી કરતી. જીવન વિશેની વાતો ઇંગ્લિશમાં પણ એક વ્યક્તિ કરીને જાય છે અને એક વ્યક્તિ ઇંગ્લિશ અને ગુજરાતીમાં પણ કરીને જાય છે. આનાથી એના વ્યક્તિત્વમાં કંઈ એટલો ફરક પડેલો નથી. તો આગળ વાત કરીએ કે લેંગ્વેજ, કેટલાક એવા વ્યક્તિઓ છે, કેટલાક એવા ક્ષેત્રો છે કે જ્યાં ભાષાની કોઈ જ વેલ્યુ નથી. દાખલા તરીકે આ રનર છે એ કઈ ભાષા જાણે છે એનાથી આપણે કોઈ નિસ્બત નથી, માત્ર આપણે એને રનિંગથી ઓળખીએ છીએ. તો ટેલેન્ટ છે કોઈ વ્યક્તિમાં, નેચરલ ટેલેન્ટ, તો એને તો કોઈ ભાષાની જરૂર હોતી નથી. એટલે ભાષાને આખી વાત કહેવાનો અર્થ એવો છે કે ભાષાને ઓવર વેલ્યુ નથી કરવાની. ભાષા છે એક માધ્યમ છે, એક જરૂરિયાત છે. હવે આપણે વાત કરીએ કઈ રીતે આપણે ભાષાને શીખીએ છીએ, how we learn languages. તો ભાષાને કઈ રીતે શીખીએ આ સમજવું વધારે જરૂરી છે, કેમ કે જે રીતે આપણે ભાષાને શીખીએ છીએ એ રીતે આપણી ભાષા છે એ આપણામાં સેટ થતી હોય છે. તો આપણે જે કંઈ પણ ભાષા જાણીએ, દાખલા તરીકે આપણે ગુજરાતી છે, તો આપણે ગુજરાતી કેવી રીતે શીખવું, આ શીખવાની રીત જો આપણે સમજીએ તો જ ઇંગ્લિશ શીખવાની સરળ પડે જ્યારે આપણે જીવનમાં એની શીખવાની શરૂઆત કરીએ. તો લિસનિંગ એટલે પહેલાં આપણે સાંભળવાથી ભાષાની શરૂઆત કરીએ, શીખવાની શરૂઆત કરીએ. દાખલા તરીકે પહેલો શબ્દ આપણા કાનમાં પડે છે માં, તો એ પ્રથમ વખત આપણે સાંભળીએ. પછી કાલી ગેલી ભાષામાં એ માં શબ્દનો ઉચ્ચારણ કરવાનો પ્રયાસ કરીએ છીએ કે માં. પછી એને વાંચીએ છીએ. જ્યારે આપણે કોઈ શીખવાની શરૂઆત કરે છે તો પહેલા લખે છે કે આ મ છે અને આ માં છે, અને અંતે આપણે શું કરીએ કે અંતે આપણે એને લખવાનો પ્રયાસ કરીએ ક ખ ગ એ બી સી ડી. તો પ્રોપરલી આપણે જે કુદરતી રીતે જે વાતાવરણમાંથી, એટમોસ્ફિયરમાંથી ભાષા શીખીએ એનો રસ્તો કંઈક આવો છે: listening, speaking, reading and writing. P T C બીએડમાં આ મુદ્દો આવે છે. તો સાંભળવું, પછી બોલવું અને પછી વાંચવું અને પછી લખવું, આ ભાષાને શીખવાનો રસ્તો છે. તો જ્યારે આપણે ગુજરાતી ભાષા છે એ આ રસ્તે શીખા હોય અને હવે ઇંગ્લિશ માધ્યમમાં ભણવાની વાત આવે અથવા તો ઇંગ્લિશમાં જ્યારે ઇંગ્લિશને શીખવાની વાત આવે તો આપણે ઉલટી શરૂઆત કરીએ છીએ. એ લખીએ અને કહીએ છીએ કે બોલો એ, પછી વાંચીએ છીએ. બોલવાનું અને સાંભળવાનું તો ક્યાંય લગભગ આડું આવતું નથી. એટલે બેઝિકલી ઇંગ્લિશથી આપણે ભાગીએ છીએ અથવા તો ઇંગ્લિશ આપણે શીખવું અઘરું પડે છે. એનું રીઝન આ છે કે ભાષાને શીખવાની મેથડ અલગ છે અને આપણે એને શીખીએ છીએ અલગ રીતે. અને આ મુદ્દા ઉપર પછીથી જઈએ. તો આ છે ભાષા શીખવાની એક પદ્ધતિ કે જે રીતે આપણે ગુજરાતી શીખીએ, આપણી મધર ટંગ શીખીએ. હવે શા માટે ગુજરાતી માધ્યમ હોવું જોઈએ? હું પોતે પણ મારો વ્યક્તિગત ઓપિનિયન આપું જ છું. એમાંના કેટલાક રીઝનો કે ગુજરાતી માધ્યમમાં અથવા તો ગુજરાતી માધ્યમ ન કહેતા, જે બાળક જે ભાષામાં જન્મેલું છે, જે વાતાવરણમાં જન્મેલું છે, એના પરિવારમાં જે ભાષા બોલાય છે, આ ભાષામાં એનું ભણવું શા માટે જરૂરી છે એના મુદ્દાની વાત કરીએ તો નેટિવ લેંગ્વેજ હોવાના કારણે, એની માતૃભાષા હોવાના કારણે બાળક જ્યારે ઉદરમાં હોય છે ત્યારથી જ આ ભાષાની એના ઉપર અસર હોય છે. તો એના બ્લડમાં, એના સેલ્સમાં, એના જીનમાં અને એની સમજમાં મધર ટંગ છે એ એકદમ ઇઝીલી ઇનબિલ્ટ થયેલી હોય છે. આના કારણે બાળકનું માઇન્ડ અને બાળકનું બોડી આખે આખું આ ભાષામાં બનેલું હોય છે. એટલે જો આ ભાષામાં બાળક ભણવા જાય તો બધાય વિષયોને શીખવાના એકદમ સરળ પડે. જે ભાષામાં, જે માતૃભાષામાં આપણે જન્મીએ છીએ, જે વાતાવરણમાં આપણે મોટા થઈએ છીએ, આપણા પોતાના માઇન્ડના વિચારો પણ આ જ ભાષામાં આવતા હોય છે. તો વ્યક્તિ જે ભાષામાં વિચારે છે, વ્યક્તિ જે ભાષાને જીવે છે, આ ભાષામાં ભણે તો એકદમ સ્વાભાવિક વાત છે કે એને ભણવાનું સરળ લાગશે. કેમ કે પોતાના માધ્યમની પોતાની માતૃભાષાને છોડી અને ઇંગ્લિશમાં સમજવા જાય તો ભણવાનું તો એકદમ ટફ પડતું જ હોય છે, એની સાથે સાથે એને લેંગ્વેજ શીખવાનું બર્ડન પણ માથે આવતું હોય છે. એટલે બાળકની સિસ્ટમ છે એ વધારે લોડમાં હાલતી હોય, આવું મારું વ્યક્તિગત રીતે માનવાનું છે. ઓલ ઓપોર્ચ્યુનિટીઝ, મતલબ કે જેટલી કંઈ પણ શક્યતાઓ છે બાળકના ફ્યુચરના જે પ્લાનિંગ્સ છે, એનું જે ભવિષ્ય છે, એની અર્નિંગ છે, એની નોકરી છે, જોબ પ્રોફાઇલ છે, એમાં બધી જ ઓલમોસ્ટ લગભગ મોટા ભાગની ઓપોર્ચ્યુનિટીઝ ગુજરાતી માધ્યમમાં અથવા તો મધર ટંગ છે એમાં અવેલેબલ હોય છે. એમાં ભણીને પણ એની દિશાઓ છે એ બધી ખુલ્લી હોય છે. કહેવાનો અર્થ એવો છે કે રેર એવા સેક્ટરને બાદ કરીએ તો ત્યાં કોઈ એવું સેક્ટર નથી કે ગુજરાતી માધ્યમમાં ભણેલો વ્યક્તિ છે એના માટે કોઈ દિશા બંધ થઈ જતી હોય છે. Mind feel like free in learning. મેં તમને આગળ વાત કરી એમ, જ્યારે એક બાળક છે ગુજરાતી માધ્યમમાં અથવા તો એની માતૃભાષાના માધ્યમમાં જ્યારે ભણવા જાય છે ત્યારે એને એવી જાણ નથી રહેતી કે મારે કોઈ ભાષા શીખવાની છે ભણવા માટે, એટલે એકદમ એને લર્નિંગની એની શીખવાની પદ્ધતિ ચાલુ થઈ જાય છે વિષયની. પણ જો આ બાળક છે અંગ્રેજી માધ્યમમાં અથવા તો માતૃભાષા સિવાયના માધ્યમમાં ભણવા જાય છે ત્યારે ભાષાનું એને બર્ડન આવે છે, ભાષા શીખવાનું એને વધારે એક્સ્ટ્રા જરૂર પડે છે. બીજા સબ્જેક્ટ, આ બહુ મહત્વનો મુદ્દો છે. દાખલા તરીકે કોઈ બાળક ગણિત ભણવા જાય છે, મને ગણિત આપી દેવામાં આવે ગુજરાતી માધ્યમમાં તોય મારો મગજ છે ચોંટી જાય અહીંયા ને અહીંયા. હવે તમે કલ્પના કરો કે એ જ ગણિત મારે ઇંગ્લિશમાં ભણવાનું છે તો કેટલું બર્ડન જાય. તો જે સબ્જેક્ટમાં બાળક નબળું છે એ અંગ્રેજી માધ્યમ સામે આવતાની સાથે જ એ બાળક એમાં વધારે નબળું થઈ જાય છે. તો જે સબ્જેક્ટ એને આવડતા જ નથી, જે સબ્જેક્ટનું એને જરાય ભાન નથી, આવા બધાય સબ્જેક્ટ એને પાછા ઇંગ્લિશ માધ્યમમાં કરવાના છે કે જે માધ્યમમાં એને સપોર્ટ નથી મળતો, જે માધ્યમમાં એના વિચારોનો, એના એના વાતાવરણનો, એના શરીરની રચનાનો, ઇન the sense કે એ જે વાતાવરણમાં ડેવલપ થયો એનો સપોર્ટ નથી મળતો, તો એટલા બહોળા વિષયો એને ઇંગ્લિશમાં કરવા મને લાગે ત્યાં સુધી ભારી પડતા હોવા જોઈએ. કલ્ચર અને એન્વાયરમેન્ટ, આપણે જે કલ્ચરમાંથી આવીએ છીએ, જે વાતાવરણમાંથી આવીએ છીએ, આ વાતાવરણમાં બહુ જરૂરી છે કે આ બાળક છે એની માતૃભાષા છે એ બરાબર બોલતો હોય અને માતૃભાષા છે એમાં જ એનું આખી સ્ટડી થતી હોય, એનું જીવન રહેતું હોય. કહેવાનો અર્થ એવો છે કે બાળક જ્યારે ઇંગ્લિશ શીખવાનો પ્રયાસ કરે છે, સ્કૂલે જાય તો છ કલાક સાત કલાક જેવું ઇંગ્લિશનું વાતાવરણ એને ટોટલ મળતું હોય તો, કોઈ સારી સ્કૂલ હોય તો, અધરવાઇઝ બે ભાષાઓ વચ્ચે બાળક છે એનું વાતાવરણ, એનું એન્વાયરમેન્ટ, કલ્ચર છે એ ડિસ્ટર્બ થયા રાખે છે. ચેન્જ ઇન મીડિયમ બહુ મહત્વનો મુદ્દો. હમણાં બે ત્રણ મહિના પહેલા જ મારા મિત્રનો ફોન હતો, આના ઉપર ચર્ચા થઈ. મારા મિત્રનું બાળક છે એ મીડિયમ ઇંગ્લિશમાં ભણતું હતું, અંતે એને ધોરણ નવમાં માધ્યમને ચેન્જ કરવું પડ્યું. તો કલ્પના કરી શકાય આ વાતની કે એ બાળકને કેટલે સ્ટ્રગલમાંથી પસાર થવું પડે. ઉદાહરણ તરીકે કોઈ બાળકને તમે વિચાર્યા વગર અથવા આપણે વિચાર્યા વગર ઇંગ્લિશ મીડિયમમાં મૂકી દઈએ, ચાર ધોરણ સુધી અથવા પાંચ ધોરણ સુધી આ બાળક ઇંગ્લિશમાં સ્ટ્રગલ કરે છે.
એને ચિત્તવૃત્તિમાં નથી, એના માનસમાં નથી, એનું ચિત્ત એવું ઘડાયેલું નથી, છતાં પણ આ બાળક પ્રયાસ કરે છે. ચાર, ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમામાં આવે પછી આપણે ખબર પડે કે આ બાળક છે એને હવે ઇંગ્લિશમાં આગળ જઈ નહીં શકે અને આપણે એને ગુજરાતી માધ્યમમાં મૂકીએ છીએ, ત્યારે વર્ણવી ન શકાય એટલી વ્યથામાં આ બાળક મને લાગે જતું હોય, કેમ કે હવે એનું ગુજરાતી બરાબર નથી. ઇંગ્લિશ મીડિયમ ભણેલો બાળક છે એ સીધો જ ગુજરાતી મીડિયમમાં જાય એટલે એ પોતે ભણેલો ન હોય એવું ફીલ કરતો હશે, મને આવું લાગે. તો માધ્યમને બદલવું પડે જ્યારે આપણે નિષ્કાળજીપૂર્વક નિર્ણય લીધો હોય, તો આ પણ એક મોટી સમસ્યા છે બાળકના ફ્યુચરમાં, એના મન સાથે, એના બોડી સાથે, એના જીવન સાથે. તો આવા કેટલાક મહત્વના મુદ્દાઓ છે અને હું પણ આ વાત હારે શું છું કે બાળકોને આપણી માતૃભાષામાં ભણાવવા જોઈએ, એટલે મારા બાળકો પણ ગુજરાતી મીડિયમમાં જ ભણે છે. હવે થોડીક વાત કરીએ કે ક્યારે બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવું જોઈએ. ઇંગ્લિશ મીડિયમનો કોઈ હું વિરોધી હોય એવી વાત છે નહીં કે કોઈના પક્ષમાં હોય એવી વાત નથી, પણ જે વાસ્તવિકતાઓ છે, જે બાળકો ફેસ કરે છે એને કેવી બહુ જ જરૂરી છે. પણ ઇંગ્લિશ મીડિયમની જો જરૂરિયાત હોય એની કેટલીક સ્થિતિઓ છે કે પહેલી વાત તો ફેમિલીની એબિલિટીઝ, પરિવાર છે એ પૂરેપૂરું સક્ષમ હોવું જોઈએ. માત્ર ને માત્ર નાણાકીય બાબતોમાં સક્ષમ હોય એવી વાત નથી. આપણી આગળ પૈસા છે, આપણે ફાઇનાન્શિયલી વેલ સેટલ છે અને એ પૈસાના કારણે અથવા તો ફેમિલિકલ અથવા તો સોસાયટીના સ્ટેટસ માટે થઈને જો આપણે બાળકને ઇંગ્લિશ મીડિયમમાં મૂકીએ છીએ તો I think so આ બાળકના ચિત્ત સાથે પાપ કરવા જેવી વાત છે. તો પહેલી વાત તો ફેમિલી છે એ ફાઇનાન્શિયલી અને મેન્ટલી એજ્યુકેશનલી બરાબર એબલ હોય ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા માટે ત્યારે. પછી ગુડ સ્કૂલ, બહુ સારા લેવલની સ્કૂલો કે જે વાસ્તવિકતામાં બાળકને મીડિયમ ઇંગ્લિશમાં ભણાવે છે, આની ખરાઈ કરવી જોઈએ. એક વાતાવરણ દેવું પડે આ બાળકને. દાખલા તરીકે બાળક સ્કૂલે જાય છે, ઇંગ્લિશ મીડિયમની ભણવા જાય છે અને ઘરે આવે છે એટલે સીધું જ દેશી વાતાવરણ એને મળી જાય અને ફેમિલીમાં કોઈ વ્યક્તિ એને ટ્રીટ કરવા માટે એબલ પણ નથી, તો આ કામ ન કરવું જોઈએ. તો એક વાતાવરણ હોવું જોઈએ ઘરમાં. Special person to take care, એક વ્યક્તિ એવું ફેમિલીમાં હોય કે જે એના ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને હેન્ડલ કરી શકે. અને પર્ટિક્યુલર આઈડિયાઝ ઓફ લાઈફ. હું આ એક જ બાબત સાથે છું કે જ્યારે બાળકને તમે એવા ફ્યુચર આપવા માંગો છો, એવું ફ્યુચર આપવા માંગો છો કે એના માટે ઇંગ્લિશ મીડિયમ છે એ have to છે, ફરજિયાત છે. આ એક જ કિસ્સામાં બાળકને ઇંગ્લિશ મીડિયમ સજેસ્ટ કરવું જોઈએ અને મૂકવું જોઈએ. બહુ રેર એવા કિસ્સાઓ છે મારી નજરની સામે કે મેં ઇંગ્લિશ મીડિયમમાં ભણતા બાળકને એક સારી રીતે ડેવલપ થતું જોઈએ. એમાં એક મને યાદ આવે છે, રાઠોડભાઈ કરીને છે I think so વડોદરામાં, એનું એક બાળક હતું, એ વેલ ટ્રેન થયેલું હતું, પેલા બીજા યા સમથિંગ ધોરણમાં ભણતું હતું. અધરવાઇઝ જેટલા કંઈ પણ બાળકોને મેં ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય તો એક યા બીજી રીતે એને સ્ટ્રગલ કરતા મારી નજરની સામે જોયેલ છે. તો આવું જ તમારે આગળ આઈડિયાઝ છે તો તમે એને ઇંગ્લિશ મીડિયમમાં રાખી શકો. શા માટે ઇંગ્લિશ મીડિયમ? આની વાત થઈ ગઈ કે સ્પેશિયલ પ્લાનિંગ છે ત્યારે, ફ્યુચર ભવિષ્યનો સ્ટડી તમારે કરાવવાનું છે ત્યારે, જીવનનું આખે આખું જે સ્ટ્રક્ચર છે બાળકનું આ પ્રકારનું તમારે રચવાનું છે ત્યારે, કલ્ચર છે એ ફેમિલીનું બરાબર હોય ત્યારે, અને ઇન્ટરનેશનલ પ્લાનિંગ હોય કે બાળકને વિદેશમાં જ સેટ કરી દેવાનું છે ત્યારે આવું વિચારી શકાય. અધરવાઇઝ વિદેશમાં સેટ કરવાની વાત આવે તો બાળક છે એ સીધે સીધું ત્યાં જઈ અને ભાષા તો ધીરે ધીરે શીખી જાય અથવા કોઈ પણ વ્યક્તિ પણ શીખી જાય. હવે વાત કરવાની છે કે જ્યારે બાળકને ગુજરાતી મીડિયમમાં ભણાવ છે ભણાવીએ છીએ ત્યારે ઇંગ્લિશની વેલ્યુ છે એને ડાઉન કરવાની નથી. ઇંગ્લિશનું મહત્વ છે, એનું મૂલ્ય છે. તો બાળક ગુજરાતી મીડિયમમાં ભણે છે, આવા કિસ્સામાં આપણી જવાબદારી છે કે બાળક ઇંગ્લિશમાં પાછળ ન રહી જાય. તો ઇમ્પોર્ટન્સ ઓફ ઇંગ્લિશ, કે ઇંગ્લિશનું પણ કેટલું જીવનમાં મહત્વ છે. આ એક યુનિવર્સલ લેંગ્વેજ છે, મતલબ કે દુનિયામાં તમે ગમે ત્યાં જાઓ, હિન્દી ગુજરાતી કોઈને નહીં આવડતું હોય પણ તમને ઇંગ્લિશ આવડતું છે તો કોઈ તો એવો વ્યક્તિ મળી જાય, એવો સ્ત્રોત તમને મળી જાય કે તમે સરળતાથી તમે તમારી સેલ્ફને એક્સપ્લોર કરી શકો. તો ઇંગ્લિશનું મહત્વ છે કે આ એક યુનિવર્સલ લેંગ્વેજ છે, વિશ્વના લગભગ દરેક દેશોમાં આ ભાષા છે એ ઈઝ છે. પછી ઇંગ્લિશનું કલ્ચર બહુ મોટું છે, એનું લિટરેચર બહુ મોટું છે. કોઈ વ્યક્તિ ઇંગ્લિશ સારી રીતે વાંચી લખી જાણે છે તો એને એક સ્પેસ મળી જાય છે કે એ વિશ્વના સાહિત્યને, ઇંગ્લિશ સાહિત્ય જે આપ્યું છે એને વાંચી શકે, સરળતાથી એક્સપ્લોર કરી શકે. અધરવાઇઝ મારી જેમ ગુજરાતી ટ્રાન્સલેશન છે એ લેવા પડે. ટેકનોલોજી ડિપેન્ડ્સ, જે વ્યક્તિને ટેકનોલોજીમાં આગળ વધવું છે આના માટે ઇંગ્લિશ have to છે, કેમ કે આખી આખી ટેકનોલોજી છે એ ઇંગ્લિશ ઉપર બિલ્ટ થયેલી છે. તો ટેકનોલોજીને સમજવા માટે પણ ઇંગ્લિશ જરૂર છે. તમારી પર્સનાલિટી, આપણી પર્સનાલિટી છે એ ઇંગ્લિશના કારણે આપણી સોસાયટીમાં ખાસ અલગ પડી જતી હોય છે. ક્યાંય તમે નોકરીમાં જાઓ, કોઈ ફંક્શનમાં જાઓ અથવા તો એક્સ વાય ઝેડ, તમને ઇંગ્લિશ આવડતું એટલે તમારી પર્સનાલિટી છે એ થોડીક અલગ લાગે. Easy to explore the world, આગળ જેમ વાત કરીએ એમ આપણે વિશ્વ ઇતિહાસને ભણવો છે, વિશ્વના સમાચારો સાંભળવા છે અથવા તો વિશ્વમાં ક્યાંય ફરવા જવું છે ત્યારે ઇંગ્લિશનું બહુ મોટું મહત્વ છે. Connect people all over the world. અત્યારે તો થોડુંક સીમિત થઈ ગયું, કેમ કે ગૂગલ ટ્રાન્સલેટ આવી ગયું તો બધા આમથી આમ આગા પાછું કરી અને વાતો તો બધી ભાષામાં કરી લે છે. પણ જો ઇંગ્લિશ તમને સારી રીતે આવડે છે, ઇંગ્લિશ મને સારી રીતે આવડે છે, તો બીજા દેશના લોકો કે જે ઇંગ્લિશ જાણે છે અથવા થોડું ઘણું ઇંગ્લિશ જાણે છે એની સાથે કન્વર્સેશન, વાર્તાલાપ કરવો એકદમ સરળ થતો હોય છે. અને જેમ જેમ ટેકનોલોજી વિકસે છે એમ સીમાઓ છે એ ટૂંકી થઈ ગઈ છે. તો જાણીએ છીએ આપણે કે ઇંગ્લિશની વેલ્યુ છે. મોર ઓપોર્ચ્યુનિટીઝ, જો કોઈ વ્યક્તિ ઇંગ્લિશ જાણે છે તો તમે જાણો છો અત્યારે યુટ્યુબમાં ઇંગ્લિશ સ્પીકિંગના કોર્સ કહું, તમે ઇંગ્લિશના ક્લાસીસ કહો, તો જો કોઈ વ્યક્તિ સારી રીતે ઇંગ્લિશ જાણે છે તો ઇંગ્લિશ ટીચિંગમાં અને ઇંગ્લિશ સ્પીકિંગમાં આખે આખું એક મોટો ફ્યુચર છે, ભવિષ્ય છે. આ દિશામાં પણ ઘણા બધા વ્યક્તિઓ સારું એવું જીવન સેટ કરેલા છે. તો આ ઇંગ્લિશના ઇંગ્લિશનું મહત્વ છે, ઇમ્પોર્ટન્સ છે. ગુજરાતી ભાષા છે એમાં બાળકને ભણાવવાનું છે એ વધારે ફાયદાકારક છે, પણ એનો અર્થ એવો થતો નથી કે ઇંગ્લિશની કોઈ વેલ્યુ નથી. તો ઇંગ્લિશની પણ એક પોતાની વેલ્યુ છે, તો બાળકને ઇંગ્લિશમાં પણ થોડુંક આપણા તરફથી સપોર્ટ સિસ્ટમ હોય તો સરળ પડે. કેટલાક આઈડિયાઝ છે, કેટલીક મેથડો છે કે બાળક છે એ ઇંગ્લિશથી દૂર ન રહી જાય, એને ઇંગ્લિશ શીખવવા માટે કયા કયા પ્રકારનું ગાઈડન્સ આપવું એના કેટલાક મુદ્દાઓ છે. તો જેવી રીતે આપણે ગુજરાતી શીખીએ છીએ, પોસિબલ હોય તો એવી પ્રોસેસમાંથી એને પસાર કરવાનું. ઉદાહરણ તરીકે ઇંગ્લિશના સમાચાર સાંભળે, ઇંગ્લિશ કાર્ટૂન જોઈ તો એ ઇંગ્લિશનું કાર્ટૂન જોઈ, ટીવીના કોઈ પ્રોગ્રામ્સ છે તો ઇંગ્લિશમાં જોઈ, મતલબ કે એને મેક્સિમમ સાંભળવાનું એટમોસ્ફિયર મળે. ઘરમાં કોઈને આવડતું હોય તો ટૂંકા ટૂંકા શબ્દોથી અથવા તો જેટલું આવડે છે એટલા પૂરતું એનું કન્વર્સેશન ઇંગ્લિશમાં રહેવા પ્રયાસ કરવા જોઈએ. નાની નાની વાતચીતો શબ્દોથી લઈને વાક્ય વાક્યથી સુધી લઈ, ફકરાઓ સુધી લઈ અને કાળ, એવી રીતે એને આગળ લઈ જઈ શકાય. સ્પેશિયલ ફોકસ ઓન ઇંગ્લિશ, મતલબ કે એવું કંઈક વ્યવસ્થા કરવી જોઈએ કે બાળ બાળક છે એ ઇંગ્લિશના કારણે ક્યાંય પાછો ન પડે જીવનમાં. ભણવામાં ભલે હોશિયાર હોય પણ એક ઇંગ્લિશ સબ્જેક્ટ નબળો રહી ગયો હોય અને એનું ફ્યુચરમાં એવું ફીલ ન થાય. પોસિબલ હોય, મેં આગળ વાત કરી એમ, ઘરનું એટમોસ્ફિયર, ઘરમાંથી બે વ્યક્તિ ઇંગ્લિશ બોલવાનું જાણે છે, અઘરું છે અમલ કરવો, પણ અમલ થઈ શકે તો એકદમ સરળ છે. બે વ્યક્તિઓ જે ઇંગ્લિશ જાણે છે દસ પંદર મિનિટ ઈચ અધર વાત કરે તો બાળક છે કે બાળકો છે અથવા તો કોઈ ત્રીજી વ્યક્તિ છે એ સાંભળીને પણ અનુકર અનુકરણ કરીને પણ ઇંગ્લિશ શીખી શકે, જેમ આપણે શીખીએ. તો લિસનિંગ, સ્પીકિંગ, લર્નિંગ અને રાઇટિંગ, મતલબ કે રાઇટિંગ, સાંભળવું, બોલવું, વાંચવું અને લખવું, આ મેથડથી જો ઇંગ્લિશ શીખવવામાં આવે તો એ વધારે સરળતાથી શીખી શકાય. ગ્રામરનો પણ સેન્સ હોવો જોઈએ અને સ્પીકિંગનો પણ સેન્સ હોવો જોઈએ. ક્યાં બોલવામાં કેટલા ગ્રામરની જરૂર પડે છે, શરૂઆતમાં કોઈ ગ્રામરની જરૂર નથી હોતી, જ્યારે ઇંગ્લિશ આવડવા લાગે ત્યારે ગ્રામરનું ઇમ્પોર્ટન્સ કેટલું છે, આવી વાત છે એ બાળકોને ધ્યાને દોરવી જોઈએ. આવો સવાલ મેં જે બધા આપણે કરતા એમ ચેટ જીપીટીને પૂછીને જોયું કે ભાઈ બાળકને કયા માધ્યમમાં ભણાવવું જોઈએ, તો એના પણ આવા જ કંઈક અંતિમ નિષ્કર્ષ હતા કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી માતૃભાયા માતૃ સોરી માતૃભાષામાં મજબૂત આધાર તૈયાર કરો અને સાથે સાથે અંગ્રેજીમાં પ્રવૃત્તિઓ પણ ચાલુ રાખો. એટલે એવું કીધું છે કે દ્વિભાષી માળખું છે એ અપનાવવું જોઈએ. બાળકને ગુજરાતી માધ્યમમાં ભણાવવાનું, પણ ખાસ ધ્યાન રાખવાનું કે બાળકનું ઇંગ્લિશ છે એ નબળું ન રહી જાય. આ બેયને બેલેન્સ કરતા આપણે ખબર પડે કે ગુજરાતી માધ્યમ કરતાં આ બાળક ઇંગ્લિશ માધ્યમમાં સારું ભણે એમ છે, તો નો ડાઉટ એને ઇંગ્લિશ માધ્યમમાં લઈ જઈ શકાય. તો આ કેટલીક વાતો હતી. મારા અનુભવો ઉપરથી હું કહી શકું કે બાળકોના માધ્યમ કરતાં પણ વધારે મહત્વનું છે, એના એજ્યુકેશન કરતાં પણ વધારે મહત્વનું છે કે એને સમય આપણે આપીએ, આપણી સાથે એનું જોડાણ સરસ હોય, આપણી સાથેનું એનું એન્ગેજમેન્ટ છે એ સરસ હોય, આપણી સાથે એ લાગણીઓથી જોડાયેલા હોય, આપણે એને સપોર્ટ સિસ્ટમ તરીકે ઊભા રહેવું અને એના જીવનને આપણે સમજીએ તો I think so ભાષાની પ્રોબ્લેમ છે એ કદાચ ક્યાંય આડી ન આવે. તો ભાષા કરતાં પણ આ ચીજ વધારે મહત્વની છે કે આપણે બાળકો સાથે સતત જોડાયેલા રહીએ. એક જાતિ છે કે જેને મેં હંમેશાને માટે વધારે ખુશ જોયેલ છે, એ નેગ્રો છે, જેને આપણે સીદી બાદશાહ કહીએ. તો આ લોકો ગરીબ પરિસ્થિતિમાં હોય અથવા તો આ લોકો હાઈલી રીચ હોય અથવા તો વિશ્વમાં નામના પામેલા લોકો હોય, પણ વધારે ખુશ જોતા જો કોઈ લોકોની વાત કરવામાં આવે તો હું આ સમુદાયને ગણાવીશ. તો કહેવાનો મતલબ એવો છે કે બાળકને ભણવાનું સરળ પડે એ પ્રકારના માધ્યમમાં એને મૂકવું જોઈએ. સ્વાભાવિક વાત છે કે માતૃભાષા જ આ હોઈ શકે, અધરવાઇઝ જીવનમાં એજ્યુકેશન અને ભાષા બધાય કરતાં જીવન ઉપર છે, જીવન વધારે છે. તો બાળક ભવિષ્યમાં એનું જે ફ્યુચર છે એ ખુશહાલ કેમ હોય, આ પ્રકારના નિર્ણયો છે એ આપણે લેવા જોઈએ. અધરવાઇઝ તમારા ઓપિનિયન, તમારા આઈડિયાઝ છે એ તમારા ઓવન છે, તમે જ વિચારીને અંતિમ નિર્ણય કરતા છો, તો તમારે જ નિર્ણય લેવાનો છે કે તમારા બાળક માટે કયું માધ્યમ અનુકૂળ છે. બધાય કન્ક્લુઝન કાઢીને તમને એવું લાગે છે કે ના, બાળકને ઇંગ્લિશમાં જ ભણાવવું જોઈએ, તો તમે સાચા છો. અધરવાઇઝ મારો ઓપિનિયન તો એવો છે કે બાળક છે એને માતૃભાષામાં ભણાવવું જોઈએ અને ઇંગ્લિશ છે એનું સ્ટ્રોંગ રહે આવા પ્રયાસ કરવા જોઈએ. Thank you so much.